બધા સબસ્ક્રાઇબ કરો ને ભલું થઈ જાય. તો મિત્રો અસલામ વાલેકુમ, કેમ છો બધા મજામાં? તો મિત્રો આજે વ્લોગ ચાલુ કર્યો ઓખાથી ને જવાનું છે બેટ દ્વારકા. મિત્રો ગાડી લઈને નીકળી ગયા. મિત્રો નીચે ઉતરી ગયા, આવી ગયા આપણે બ્રિજ, સુદર્શન બ્રિજ. મિત્રો પબ્લિક તો જોવો. હા મિત્રો દરિયો જોવો તમે, જોવો મિત્રો એક નંબર વ્યૂ આવે, કઈ ઘટે જ નહીં. તમારે કઈ કહેવાનું રહ્યું?
બોટમાં બેહવું હે આવો બીચ
બેવું બોટમાં તો આવો બેટ દ્વારકા. મિત્રો સામે દરગાહ દેખાય તે હાજી કિરમાણીની છે.
માલ હે, માલ જો.
હા મિત્રો પાટા ખવડાવશે મને એવું લાગે. ચાલો મિત્રો મળીએ થોડી વાર પછી.
આગળ એક મસ્ત મજાની છે. ચાલો કોઈને કહેતા ને ઘરે જે ખોવાળા થાય.
તમે જોજો ડખાડો કરો.
હા, એની પેલા તોડાવી નાખે.
મિત્રો પબ્લિક બહુ છે આયા. આ જોઈ લ્યો મિત્રો,
हाँ, मुंह तो जैसे बनाना जैसे मुंह में लिया आलू।
હા ખૂબી થાતી ગાડીનો સ્લેપ લાગી ગયો, સાઈડમાં રહેજો.
હવે ઉતાર
મિત્રો એક નંબર લોકેશન. તો મિત્રો સામે દેખાય દરગાહ હાજી કિરમાણીની. મિત્રો પબ્લિક બહુ છે.
ઓડી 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 પાણી
આ વળી અમારી ઓડી મિત્રો.
ફોટા પાડવાની બહુ મજા આવે મિત્રો. અહીંયા બધા વિદેશી માણસ આવે. આ ભાઈ
હારા હારા આવે, મજા આવે એવા આવે.
समझ रहे हो आप?
બધા મજા ના લેવાય, બ્લોગ ઘરના જોવે નકર મજા નથી કાયદેસર. આ તો ખાલી આનંદ લેવા આવ્યા.
એક નંબર લોકેશન મિત્રો. માલ ભરીને જઈએ મિત્રો.
માલ તો ભર્યા છે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
તો ચાલો મિત્રો, ફોટા બોટા પાડી લઈએ, પછી મળીએ.
ફોટા પાડવા માટે ઉતાવળ થાય છે. ફોટા પાડવાના બ્રિજ ઉપર ફોટા પાડવા વાળી ભેગી છે ને, એટલે એટલે હની સિંહ વાળી. હાલો હાલ દાદા, ધ્યાન રાખવું પડશે. પવન ખાઓ, આનંદ મેળવો, બધી રીતના આનંદ મેળવો, મજા મજા કરો.
તો મિત્રો બાટલો ઢીલી થઈ ગયો મિત્રો.
વાંઢા વિલાસવાળી
લાઈક ને સબસ્ક્રાઇબ કરો ને તો ઘણું થઈ જાવ. તમારા બધા ઉપર કેસ થાય. જેટલા સબસ્ક્રાઇબ લઈ લે એટલા બધા ઉપર કેસ થાય.
ફોટોગ્રાફર જાય છે, જોઈ લ્યો, મસ્ત મજાનું. ચાલો જરાક વધીએ આગળ, જોઈએ આગળ શું કે. આજ ગાડી તેરા ભાઈ ચલાએગા. નિજામ પ્લેન બના દે પ્લેન. ભાઈ આપણા ભેગા થઈ ગયા ફોટા પાડવામાં. ભાઈ કી એક ફોટો ટ્રાય કરો પાડીને, મજા આવે તો બીજા.
બતાવ મારે પાણીને બતાવો.
એક ફોટાના વીસ રૂપિયા કીએ. ભાઈ જાય ફોટા પડાવવા, જોઈએ કેવા આવે. ભાઈનો કેમ
ਦੱਸ ਪੁੱਤ ਤੇਰਾ ਹੈੱਡ ਡਾਊਨ ਕਾਸ ਤੋਂ, ਚੰਗਾ ਭਲਾ ਹੱਸਦਾ ਸੀ ਮੌਣ ਕਾਸ ਤੋਂ। ਆ ਜਿਹੜੇ ਦਰਵਾਜ਼ੇ ਵਿੱਚ ਬੋਰਡ ਚੱਕੀ ਖੜੇ ਆ, ਮੈਂ ਚੰਗੀ ਤਰ੍ਹਾਂ ਜਾਣਦਾ ਆ ਕੌਣ ਕਾਸ ਤੋਂ। ਕੁਛ ਇੱਥੇ ਚਾਂਦੀ ਚਮਕਾਉਣਾ ਚਾਹੁੰਦੇ ਨੇ, ਕੁਛ ਤੈਨੂੰ ਫੜ ਥੱਲੇ ਲਾਉਣਾ ਚਾਹੁੰਦੇ ਨੇ, ਕੁਛ ਕੰਨੇ ਆਏ ਇੱਥੇ ਭੁੱਖੇ ਫੇਮਦੇ ਨਾਮ ਲੈ ਕੇ ਤੇਰਾ ਅੱਗੇ ਹੋਣਾ ਚਾਹੁੰਦੇ ਨੇ। ਮੁਸੀਬਤ ਤਾਂ ਮਰਦਾਂ ਤੇ ਪੈਂਦੀ ਰਹਿੰਦੀ ਐ, ਦਬੀ ਨਾ ਤੂੰ ਦੁਨੀਆ ਸਵਾਦ ਲੈਂਦੀ ਐ। ਨਾਲੇ ਜਿਹੜੇ ਰਸਤੇ ਤੇ ਤੂੰ ਤੁਰਿਆ, ਇੱਥੇ ਬਦਨਾਮੀ ਹਾਈ ਰੇਟ ਮਿਲੂਗੀ, ਤੇ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ। ਬਿਨਾਂ ਤੂੰ ਦੁਨੀਆ ਸਵਾਦ ਲੈਂਦੀ ਐ, ਨਾਲੇ ਕਿਹੜੇ ਰਸਤੇ ਤੇ ਤੂੰ ਤੁਰਿਆ, ਇੱਥੇ ਬਦਨਾਮੀ ਹਾਈ ਰੇਟ ਮਿਲੂਗੀ, ਇੱਥੇ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ, ਧਰਮਾਂ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ। ਸੱਚ ਬੋਲੇਗਾ ਤਾਂ ਮਿਲੂ ਦੋ ਸੌ ਪਚਾਨਵੇਂ, ਜੇ ਕਰੇਗਾ ਤਰੱਕੀ ਪੁੱਤ ਹੇਟ ਮਿਲੂਗੀ, ਨਿੱਤ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ, ਧਰਮਾਂ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ। ਸੱਚ ਬੋਲੇਗਾ ਤਾਂ ਮਿਲੂ ਦੋ ਸੌ ਪਚਾਨਵੇਂ, ਜੇ ਕਰੇਗਾ ਤਰੱਕੀ ਪੁੱਤ ਹੇਟ ਮਿਲੂਗੀ। ਅੱਜ ਕਈ ਬਚਾਉਣ ਸੱਭਿਆਚਾਰ ਟੁੱਟ ਕੇ ਜਣਾ ਖਣਾ ਦਿੱਤੇ ਵੀਰੇ, ਚੋਰ ਬੰਦੇ ਉੜਾਉਂਦੇ ਸਮਾਜ ਸੇਵੀ ਨੇ। ਸੱਚ ਵਾਲਾ ਬਾਣਾ ਪਾ ਜੋ ਲੋਕ ਲੁੱਟਦੇ, ਸਜ਼ਾ ਇਹਨਾਂ ਨੂੰ ਵੀ ਛੇਤੀ ਮੇਟ ਮਿਲੂਗੀ, ਨਿੱਤ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ, ਧਰਮਾਂ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ। ਸੱਚ ਬੋਲੇਗਾ ਤਾਂ ਮਿਲੂ ਦੋ ਸੌ ਪਚਾਨਵੇਂ, ਜੇ ਕਰੇਗਾ ਤਰੱਕੀ ਪੁੱਤ ਹੇਟ ਮਿਲੂਗੀ, ਨਿੱਤ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ, ਧਰਮਾਂ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ।
સમય થોડો વહેલો મોડો થાશે, બાકી I never compromise my self respect.
મિત્રો, ફાઇનલી બ્રિજેથી નીકળી ગયા ઓખા side પાછા.
જેદી ચાર આંખો ભેળી થાય તેદી મામલો મેદાન છે ભાઈ.
ઉપાડી જ લેવાના હે બધીને.
પકડ તો ખરી. જોવો મિત્રો, આવા છે અહીંયા બુંધિયારીના પેટના હારા.
મિત્રો, ઓખા જો, ઓખા. આપણે મકાન લેવા અહીંયા મિત્રો. સાહેબ જાય છે મિત્રો.
મામા જય હો મામા, ધીરે કરીને પણ.
મિત્રો, આપણો ફેવરેટ સોંગ
અમે ફરવા બરવા નથી આવ્યા, અમે લગ્નમાં આવ્યા છીએ.
એ તો બ્રિજ જોઈને અમે બે વયા ગયા.
આગળ મંડપ આ તો હું ગરમી થતી હતી એટલે વયા ગયા. બાકી આપણે ખબર છે ને, રખડવામાં તો ઇન્ટરેસ્ટ જરાય ના હોય એવું બને જ ને, ફૂલે જ હોય. રખડવામાં ઇન્ટરેસ્ટ કોને ના હોય? કાકા આડા મંડપ લઈને ઉભા જવા દે છે કે આપણે ધોકા કાઢ લે, રેવા દે ને, એવું ના કરે. અને આ બધું હાલે છે ને, ઉડે છે ને, એ ખાલી ઉડે જ છે. બાકી ગરમી એવી થાય છે કે પાટલું લીલી થઈ જાય. કોક ના હોય એવું વિચારે હું થયું હે.
સમજ ਰਹੇ ਹੋ? સમજ ਰਹੇ ਹੋ આપ?
તો ફાઇનલી મિત્રો લગ્ન વાળાના ઘરે પૂગી ગયા. તો કેવો લાગ્યો મારો બ્લોગ? બહુ મજા ન આવી હોય તો લાઈક કરી દેજો. મળીએ નવા બ્લોગ.